પવિત્ર શ્રાવણ માસના અમાસના દિવસે પાટણ શહેરના અનેક શિવાલયોમાં ઓમ હવન યજ્ઞનું આયોજન. જગતના પ્રથમ એવા રોટલિયા હનુમાન મંદિર પાટણ શહેરમાં આવેલું છે, જ્યાં પ્રસાદીમાં રોટલા રોટલીનો જ પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. શ્રી રોટલિયેશ્વર મહાદેવ એ હોમ હવન યજ્ઞ યોજાયો. શાસ્ત્રી પિયુષભાઈ આચાર્ય, વિપુલ મહારાજ સમગ્ર યજ્ઞના યજમાન દ્વારા હોમ હવન યજ્ઞનું આયોજન. સમગ્ર મંદિર પરિસરમાં ત્રણેય શેડ તૈયાર થઈ ગયા છે અને સમગ્ર અશોક વાટિકામાં ભગવાનની મૂર્તિના દાતાશ્રીઓ દ્વારા દાન અર્પણ કરીને સમગ્ર મંદિર પરિસર ભક્તિમય વાતાવરણમાં જોવા મળ્યું. આ એક એવું મંદિર છે કે જ્યાં અબોલ જીવોની આતરડી ઠારવાનું કામ કરે છે. ત્યારે ઉમિયા મિનરલ વોટરના માલિક પંકજભાઈ નરસિંહભાઈ પટેલ, હાલ રહેવાસી પાટણ વડાવલી ગામના વતની પટેલ પંકજભાઈ અને પટેલ જ્યોતિબેન પંકજભાઈની લાડકી દીકરી દિશિતાના જન્મદિવસ નિમિત્તે પાટણ શહેરમાં આવેલા જગતના પ્રથમ એવા શ્રી રોટલી હનુમાન દાદા મંદિરે તે નાની દીકરી દિશિતાના જન્મદિવસ નિમિત્તે રોટલી રોટલા તુલા કરીને ખૂબ સરાહનીય કામ કર્યું હતું. ત્યારે આ નાની દીકરીનો એક સંદેશો છે કે જે જરૂરથી આપના જન્મદિવસના ખોટા ખર્ચ, મેરેજ એનિવર્સરીના ખોટા ખર્ચ કરવા એના કરતાં અહીંયા રોટલિયા હનુમાન દાદા મંદિરે રોટલા રોટલીની માનતા પૂર્ણ કરીને અબોલ જીવોની આતરડી ઠારવાનું પુણ્યનું ભાથું આપ લઈ શકો છો. ત્યારે શ્રી પંકજભાઈના પરિવાર, તેમના મધર મધુબેન, મોટાભાઈ કેતનભાઈ અને મોટી મમ્મી નીતાબેન, ધ્રુવીબહેન, વીરભાઈ અને કાકા ગણેશભાઈ, જ્યોતિબેનનું મોસાળ જબલપુર મધ્યપ્રદેશથી તેમના નાના નાની દ્વારા દિશિતાના જન્મદિવસ નિમિત્તે રોટલા રોટલી તુલા જઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. ન્યૂઝ ઓફ પાટણના તંત્રી તરીકે સમગ્ર ગુજરાતની અંદર આજના જવાન, યુવાન અને દીકરીઓ સંદેશો પાઠવું છું કે આપના ખોટા ખર્ચા બંધ કરીને આપની માતા પિતાની સેવા કાર્યમાં હંમેશા જોડાયેલા રહો અને આપના જન્મદિવસના આ અથવા તો કોઈ પણ સેલિબ્રેટ ફંક્શન કરવા હોય તો જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન દાદા મંદિરે આવીને આપ રોટલા કે પછી રોટલીની બાધા માનતા પૂર્ણ કરી શકો છો. ત્યારે આપ જ્યાં ત્યાં કોઈ એવી જગ્યાએ ઊભા રહીને આપનો સમય બરબાદ કરીએ છીએ, તેવા સમયમાં મંદિરની અંદર આવીને બેસીને કંઈક સારા વિચારો તમને આવશે. આજની નવયુવાન પેઢીને જાગવાની જરૂર છે, કેમ કે ધર્મ કાર્યની અંદર જરૂરથી જોડાવવું એ આપણો ધર્મ છે. આજે જ આ નાની દીકરી દિશિતાએ અને તેમના પરિવારને સારા કાર્ય કર્યું છે તે બદલ જન્મદિવસના અબોલ જીવો માટે સમર્પિત કર્યો છે. ત્યારે ન્યૂઝ ઓફ પાટણના તંત્રી રાજુભાઈ ડી પટેલ દ્વારા દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જન્મદિવસની અભિનંદન પાઠવવામાં આવે છે. News of Patan, Mahendrabhai D Patel.